વાલા મિત્રોને જય શ્રી મેલડીમાં. કેમ છો બધા? મજામાં? તો હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે લગભગ વાગી ગયા છે 10 ને છોકરાઓ પણ ભણવા માટે અહીંયા નિશાળે આવી ગયા છે ને અત્યારે મારે બનાવવાની છે મારા માટે ભેળ. પહેલાં તો મેં વિચાર્યું કે હું ખેતરમાં ભેળ બનાવું, પણ ના, ખેતરમાં તો આવી ગયો છે વરસાદ. ચાલો મિત્રો, તમને પણ હું બતાવું છું કે હું કેવી રીતે ભેળ બનાવું છું અમારી આ. પહેલાં તો મેં બધું સુધારી નાખ્યું છે, બસ ખાલી એક લીંબુ જ બાકી છે, તો હું લીંબુ પણ સુધારી નાખું, પછી તમને બતાવું. મોરા મમરા અને તીખા અને સાથે આ છે અમારું ચવાણું બાલાજી મહિનો, અને બીજું એની સાથે છે ટમેટાં, પછી છે આ ચણા. મેં સ્પેશિયલ ભેળ બનાવવા માટે ચણા લાવી છું હું, આ ચણા અને પછી આ છે બટેટા, ઉપરથી થોડાક ધાણા. અને હવે હું મારી ભેળને મિલાવી દઉં, તો તમે વાટ જોઈને બેસો. હવે આપણે એમાં નાખી દઈશું થોડોક લીંબુ. જોયું મારી ભેળ કેટલી મસ્ત બની ગઈ છે, જોઈ લ્યો. તમને ગમે કે નહીં ગમે, પણ મને તો ભેળ ખાવી બહુ જ ગમે છે. અને હવે છે ને આ લઈ જાઉં છું ભેળ બનાવીને મારા ખેતરમાં મારી મમ્મી સાથે. હું મતલબ ભેળનો આનંદ ક્યાં ઉઠાવીશ મારી મમ્મી સાથે, કેમ કે એકલું મને મજા જ નહીં આવે. મમ્મી પપ્પાની સાથે હોય તો બહુ જ મજા આવશે. તો હું જાઉં છું મારા ખેતરમાં. તો આ બધું તૈયાર કરી લીધું. તમને મારો વિડીયો ગમ્યો કે નથી ગમ્યો મને તો કાંઈ ખબર છે નહીં. જોઈ લો કેટલી મસ્ત મેં બનાવી છે ભેળ. ચાલો મિત્રો, હું જાઉં છું મારા ખેતરમાં. બાય કર દો બધા એકવાર હજી જય મેલડીમાં કહી દે.
જય મેલડી.
નાના નાના છોકરા કેટલા વિશ્વાસી, મને જ્યારે આવે ત્યારે જય મેલડીમાં આવી રીતે કરીને બોલી જાય. તું ક્યાં જાય છે અહીંયા? આ મારી પાછળ રસ્તો પાડીને જાય છે. અહીં જો, અહીં જો, અહીં જો. તો અમારું પાડેલું છે, કેટલું મસ્તનું છે. હાલી જાય. હું જાઉં ને તો મારી મમ્મી મારા પર એટલી ખીજાય કે હજી સુધી ઘરે છે આવી નથી. તો જલ્દીથી જાઉં. ઘરને તાળું પણ મેં મારી નાખ્યું છે, ચાય પણ મારા હાથમાં છે. તો હવે હું જાઉં છું. ચાલો મેં તમને પણ હું બતાવું. બધી તૈયારી પણ મેં કરી, હાથ પણ ધોઈ નાખું. હવે તૈયારી કરી લીધું છે મારી મમ્મી માટે લઈ જવા. ડીશ પણ છે. ચાલો હવે બન્યા રહો મારા વિડીયોમાં. મારો વિડીયો બસ નાનો એવો, તમને ગમે તો પ્લીઝ જોવાનું નહીં ભૂલવાનું. એટલો પ્યારો હું વિડીયો બનાવું છું. ચાલો મિત્રો.
એક જ દિવસોમાં આમાં પણ દાણા ભરાઈ જશે, પણ ખાવાનો બહુ જ મજા આવશે અમને. તો જોઈ લો કેટલી બધી અમારી મકાઈ છે. અહીંયા પણ મકાઈ અને આ બાજુ જો અહીંયા પણ તમને મકાઈ જ દેખાશે. હાલો મિત્રો, જાવ છું, મારી મમ્મી આવી ગયા છે નજીક. જલ્દી જલ્દી જાઓ તો મારી પર બહુ ખીજાય. મારા પપ્પા મને કોઈ દિવસ કાંઈ નહીં કહે, મારી મમ્મી છે ને એ મારી પર ખીજાઈ જાય. હું ખેતરમાં આવવાનું મોડું કરું ને એટલા માટે, નહીં તો મને કાંઈ નહીં કહે. મારી મમ્મી અહીંયા નીંદે છે ખડ. અમારે અમારા ખેતરમાં પાણીની જરૂરત નહીં પડે, જોઈ લે. એટલે તો હું પાણી પીવાનું લાવી નહીં, જોઈ લે. અહીંયાથી પાણી આવી જાય આરામથી. પહેલાં અમે અહીંયા જ પાણી ભરવા આવતા, હવે નહીં. હવે ભેળને છે ને મેં પીરસી નાખી છે. આ ડીશ છે મારી મમ્મીની અને આ છે મારી. ચાલો મિત્રો, તમે પણ ભેળનો આનંદ ઉઠાવવા માટે તમે પણ આવી જાઓ જમવા માટે. કેમ કે જમવાનો તો અત્યારે ટાઈમ નથી થયો, કેમ કે 12 તો નથી વાગી. હું આવી ગઈ છું મારા ખેતરમાં, બહુ જ મજા આવશે. મારા ખેતરમાં જોઈ લો કેટલું મસ્તનું છે લીલુંછમ. અને આ ઝાડ પણ જોઈ લો કેટલું મોટું છે. ખબર નહીં તમને દેખાયું હશે કે નહીં, મને તો કાંઈ ખબર છે નહીં. તો હવે હું આપણે છે ને એક ફરી મળશું એક મસ્ત મજાના નવા વિડીયોમાં. પ્લીઝ મારો વિડીયો તમને બધાને ગમ્યો તો જોવાનું નહીં ભૂલતા હોય. તો તમે જોયું હશે કે નહીં, મને તો કાંઈ ખબર છે નહીં. ચાલો, જય શ્રી મેલડીમાં અને બધાને બાય બાય.